આપેલ રચનામાં દ્વિતીયક એટલે કે 2 ડિગ્રી હાઈડ્રોજન પરમાણુની કુલ સંખ્યા જણાવવાની છે. તો નીચે આપેલું પેલા જે સ્ટ્રક્ચર છે એને આપણે વિસ્તૃત રીતે લખી લઈએ. તો અહીંયા આપણને જોવા મળે છે કે CH3 બે છે, કૌંસમાં આપેલા છે, મતલબ આ કાર્બન સાથે બે CH3 જોડાયેલા છે. તો આપણે એનું સ્ટ્રક્ચર વિસ્તૃત રીતે લખીશું. CH અને એની સાથે છે બે CH3. Okay, ત્યારબાદ આ કાર્બન સાથે CH2 અને C2H5, મતલબ કે CH2 CH3 ethyl સમૂહ જોડાયેલું છે. આ રીતે આપણે વિસ્તૃત પહેલા લખી લીધું. હવે આપણે બધા કાર્બનને એ વર્ગીકરણ કરી નાખશું 1 ડિગ્રી, 2 ડિગ્રી અને 3 ડિગ્રીમાં, બરોબર છે? તો CH3 આ કાર્બન અન્ય એક કાર્બન સાથે જોડાયેલો છે એટલે 1 ડિગ્રી કાર્બન છે. એવી જ રીતે આ પણ 1 ડિગ્રી કાર્બન છે. આ કાર્બન છે એ અન્ય ત્રણ કાર્બન સાથે જોડાયેલો હોવાથી 3 ડિગ્રી કાર્બન છે. આ કાર્બન બીજા બે કાર્બન સાથે જોડાયેલો હોવાથી 2 ડિગ્રી છે. આ કાર્બન પણ બીજા બે કાર્બન સાથે જોડાયેલો હોવાથી 2 ડિગ્રી છે અને આ 1 ડિગ્રી કાર્બન છે. હવે મિત્રો, અહીંયા જોશું કે 2 ડિગ્રી કાર્બનની સંખ્યા બે છે. એક આ કાર્બન અને આ બીજો કાર્બન, બરોબર છે? આ બે કાર્બન છે એ 2 ડિગ્રી છે, પણ આપણને પ્રશ્નમાં કીધું છે કે 2 ડિગ્રી કાર્બન નહીં પણ 2 ડિગ્રી હાઇડ્રોજનની સંખ્યા. તો 2 ડિગ્રી કાર્બન સાથે જોડાયેલા હાઇડ્રોજન પણ 2 ડિગ્રી જ કહેવાય છે. એટલે આ કાર્બન સાથે બે હાઇડ્રોજન જોડાયેલા છે અને આ 2 ડિગ્રી કાર્બન સાથે પણ બીજા બે હાઇડ્રોજન જોડાયેલા છે. તેથી ટોટલ 2 ડિગ્રી હાઇડ્રોજનની સંખ્યા થશે 4.